જય શ્રી કૃષ્ણ. આપણા વડીલો કહેતા હતા કે રાત્રે વહેલા જે સુવે વહેલા ઉઠે વીર, બળ બુદ્ધિને ધન વધે ને સુખમાં રહે શરીર. એનો મતલબ તમને ખ્યાલ છે? આપણે રાત્રે વહેલા સૂઈ જઈએ એટલે સવારે વહેલા ઉઠી જઈએ તો આપણામાં બળ, બુદ્ધિ અને ધન આવે અને આપણું શરીર તંદુરસ્ત રહે. પણ નહીં, આપણે તો રાતના એક એક બે બે વાગ્યા સુધી રીલ્સો જોવી છે, યુટ્યુબ જોવું છે, ઇન્સ્ટાગ્રામ જોવું છે, વોટ્સઅપ જોવું છે, વગેરે વગેરે બધી વસ્તુઓ જોવી છે. તો પછી ક્યાંથી રાત્રે વહેલું સુવાશે અને ક્યાંથી સવારે વહેલું ઉઠાશે અને ક્યાંથી આપણામાં બળ, બુદ્ધિ અને ધન અને આપણું શરીર તંદુરસ્ત રહેશે? એટલે કહું છું કે મારી વાત માનો, મોબાઈલનો જેટલો જરૂર હોય એટલો જ યુઝ કરો અને બાકીનો જે સમય વધે તે આપણા પરિવાર અને વડીલો સાથે વિતાવો. અને બીજું તો એ કહું છું કે મેં ઘણા આંટીઓને જોયા છે કે પોતાનું બાળક જમતું ના હોય કે સૂતું ના હોય તેને મોબાઈલ આપી દે છે. અરે મારા વાલા વાલા આંટી, એ તમારા બા એ તમારા કુમળા કુમળા બાળકોને ખૂબ જ નુકસાન કરે છે. તેનાથી તેનું બ્રેઇન, આઈઝ, હાર્ટ વગેરે વગેરે શરીરના અંગોને ખૂબ જ નુકસાન કરે છે. એટલે કહું છું કે મારી વાત માનો, મોબાઈલ તેને ના આપો અને જો તેને જમાડવું હોય તો તેને માથે વહાલથી હાથ ફેરવીને જમાડો અને જો તેને સુવડાવવું હોય તો તેને છત્રપતિ શિવાજી મહારાજનું એક સરસ મજાનું હાલરડું ગાઈને સુવડાવો. જોજો આંટી, પાછું મારું વાતનું દુઃખ નહીં લગાડતા. હું તો તમારી વહાલી વહાલી દીકરી છું. જય શ્રી કૃષ્ણ.